જય જવાન જય કિસાન. ફરી એકવાર હું છું તૃપ્તિ વાછાણી. હવે વાત કરવી છે એ કે ઘણા બધાના કોલિંગ જે ખેડૂતોના આવતા હોય અને એ કોલિંગની અંદર એક જ વાત છે કે ત્રણ ચાર દિવસથી આ બહુ જ ગરમીના એટેકના હિસાબે બહુ જ જે એટેક છે જીવાતનો અને એ ગમે એવી દવા મારવાથી કંટ્રોલ નથી થતો. તો હું આજે એક વસ્તુ બતાવવા માગું છું કે દવા મારીએ ને એની સાથે સ્ટીકર મારવું જરૂરી છે. કોઈ પણ સારી કંપનીનું આ મારી પાસે જે સ્ટીકર છે ને એનો તમે યુઝ કરશો ને એટલે તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. સ્ટીકરનું માપ ખાલી ત્રણથી ચાર એમએલ જ હોય છે, પણ એ કેટલું રિઝલ્ટ આપે છે ને એ આપણે આજે ડેમોની રૂપમાં જોશું, બરાબર? હવે આ એક મેં પ્રોડક્ટ્સ લીધી છે, આ ચૂસિયા માટેની છે, પરફેક્ટ રિઝલ્ટ જોવા માટે. તો આપણે આની અંદર એક ખાલી ટીપું નાખી અને જોશું. જો આ મેં ટીપું નાખ્યું છે, હવે જોઈ લે એની પાછળનું છે, એની અંદર ઉતરું નથી ઉતરું, બરાબર? હવે હું પાછળ જોઈ શકો છો તમે, બરાબર? એ પ્રસરે નહીં અંદર, એટલે ફેલાશે નહીં. હવે એ એ એક પાંદડે લઈ લીધું. હવે હું આ બીજું પાંદડું લઉં છું, એમાં હું દવાઈ નાખું છું, બરાબર? અને સ્ટીકર પણ નાખું છું, બરાબર? મેં સ્ટીકર નાખ્યું, બરાબર? હવે બસ આ મૂકી દીધું. હવે તમે એની પાછળ જુઓ, જોઈ શકો છો તમે. આ શું કામ કર્યું કે એને અંદરથી જે કવર કરવા માંડ્યું છે, નીચે સુધી એની દવા લાગી ગઈ છે. હવે જીવાતનો એટેક ક્યાં હોય? નીચે. જો ચૂસે ક્યાં? નીચે ચૂસે, પાંદ નીચે. તમને ખબર પડે કે ઓહો, બહુ એટેક કરી ગયો છે જી જીવાત. તો આ રીતના જો તમે દવા મારશો ને તો પરફેક્ટ રિઝલ્ટ મળશે. તમારે નીચે સુધી દવા લાગી જશે. જો તમે જોવો છો કે નીચે સુધી દવા, અને આ પાંદની અંદર જુઓ, છે ક્યાંય નથી. અને આની અંદર તમારી દવા પ્રસરી ગઈ છે, એટલે તમારે જોવા પણ જ નથી, કેમ કે ઈંડું ફૂદું કોઈ બેસી નહીં શકે. એટલે ખાસ કરીને જો તમે સ્ટીકર વાપરશો ને તો તમારો દવાનો ખર્ચ સો ટકા ઓછો થશે. હવે મિનિમમ આની હું વાત કરું તો આ અઢીસો એમએલની બોટલ છે, હે, બસો ને સિત્તેર રૂપિયાની છે, બરાબર? આની અંદર સાઠ પંપ થશે. હવે મને કયો, મોંઘું પડ્યું કે સસ્તું પડ્યું દવા? તમે કોઈ પણ દવા મારતા હોય ને એની સાથે મારી રિક્વેસ્ટ છે કે સ્ટીકર નાખવું જરૂરી છે. એમાંય ચોમાસાના વાતાવરણમાં સ્ટીકરનો યુઝ સો ટકા કરવો જોઈએ. સ્ટીકરનો યુઝ કરશો ને તો તમને સારામાં સારો બેનિફિટ મળશે. અને આ આ તમારો જે સ્પ્રે હશે ને તો તમે વારંવાર સ્પ્રે નહીં કરવો પડે. જ્યાં સુધી પાંદડામાંથી એ ગમે એવો વરસાદ પડ્યો હોય છે ને તો એ દવા ધોવાશે નહીં, એટલે તમને સો ટકા રિઝલ્ટ મળશે. એટલે ખાસ કરીને જે ખેડૂતો છે, અત્યારે અજાગૃતતા બહુ બધી છે માર્કેટની અંદર, તો જાગૃતતા લઈ આવવા માટે તમારે સ્ટીકર વાપરતા હોય કમ્પલસરી છે. તમે કોઈ પણ જો વિડીયોના માધ્યમથી જોતા હોય તો ખેડૂતો નકરી દવા ન મારે, નહીંતર રિઝલ્ટ બહુ શોર્ટ ટાઈમ મળશે. પણ જો તમે સ્ટીકર વાપરશો ને એનો ખર્ચો તમે જુઓ ત્રણથી ચાર રૂપિયા છે પંપે, તો તમારું કેટલું બધું સહેલું થઈ જશે કામ. આગળ જતાં તમને ટાઈમ લાંબો થઈ જશે અને પરફેક્ટ દવા, ઘડીએ ને ઘડીએ સ્પ્રે નહીં મારવા પડે.
તો ખાસ કરીને બધાને રિક્વેસ્ટ છે, જોઈ લ્યો તમે આ બે પાંદડા છે, એક પહેલા પાંદડાની અંદર આપણે ખાલી દવા મારી છે, એની અંદર પાછળ પ્રસરું નથી, અને આની અંદર આપણે સ્ટીકર નાખ્યું છે. ત્યાં તમે જુઓ નીચે સુધી દવા લાગી ગઈ છે. એટલે તમને ડેમોના રૂપે સમજાઈ ગયું કે કઈ રીતના આપણે દવા મારવી જોઈએ. અને એટેકનો જો વધારેમાં વધારે એટેક છે તો તમારે અમાસ અને પૂનમમાં આની સાથે સ્ટીકર નાખી દો અને એની સાથે નીમ ઓઇલ નાખી દો, તો લોંગ ટાઈમનું પાંદડું રહકી જશે, તો તમારું રિઝલ્ટ તમને આસાનીથી જોવા મળશે લોંગ ટાઈમ સુધી. અને આ માહિતી વિશે શું કહેવું, કારણ કે ડેમાના રૂપમાં આપણે ખેડૂતોને બતાવીએ ને તો એને સો ટકા રિઝલ્ટની ખબર પડે કે કઈ રીતની મારે દવા મારવી. એટલે ખાસ કરીને જેને પણ જે આ છે જે સ્ટીકર મગાવવું હોય તો મારી પાસેથી બી મગાવી શકો છો, ઓલ ક્લિયર પ્રોડક્ટ્સ મગાવી હોય તો મારી પાસેથી મગાવી શકો છો. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને હું આપણે સૌરાષ્ટ્ર આખામાં કુરિયર ચાર્જ કોઈ ખેડૂતો પાસેથી નથી લેતા, કારણ કે ખેડૂત જાગૃત થાય અને ઓર્ગેનિક ખેતી ઊંચી આવે, અને એવા પ્રયાસ સાથે જ આપણે આવા ડેમા અલગ અલગ ડેમાથી ખેડૂતોને બતાવીએ કે ભાઈ રિઝલ્ટ, અને અડધામાં જ અનુભવ કરવાનો. જે પણ ખેડૂતો જે પણ વાપરે છે એ અડધામાં વાપરશે તો એને અનુભવ થશે કે ઓ એના બધા જ પાંદની અંદર પ્રસરેલું દેખાશે, તો એ અનુભવ કરી શકશે કે ના, સાચી રીત તો ખેતીમાં આ જ છે. એટલે હું છું તૃપ્તિ વાછાણી, thank you. હવે એંસી ટકા જીવાત પાંદડાની નીચે હોય, પાંદડાની ઉપર ના હોય, પાંદડું નીચેથી ચૂસે. તો બધા ખેડૂતો મને હવે મારા ખેડૂતોને સમજાણું હશે આ વિડીયાના માધ્યમથી. બધા ખેડૂતો મને આવે તો એમ કે મેડમ સ્ટીકરની શું જરૂર છે, કારણ કે અત્યાર સુધી એમને યુઝ જ ના કર્યો હોય એ સ્ટીકરનો, તો યુઝ કરવો જરૂરી છે. તો તમને ખબર પડી ને કે ભાઈ આ આ હું શું કામે આપતી હતી, કારણ કે આનું રીઝન એ છે કે લોંગ ટાઈમનું રિઝલ્ટ મળે અને આસાનીથી આપણે વારંવાર સ્પ્રે ના કરવા પડે. બસ એ જ હેતુથી કે આ બધી વસ્તુ જરૂરી છે. હવે ખેતીની અંદર નવી ટેકનોલોજી ખાસ જરૂરી છે. અને સ્ટીકર હું તો મારી સજેશન એક જ છે, ચોમાસું, શિયાળો, ઉનાળો ગમે એ સિચ્યુએશન હોય સ્ટીકર જરૂરી છે. કારણ કે સ્ટીકર એ શું કરશે કે પાંદડાને પ્રોટેક્ટ કરવાનું કામ કરશે. જો પાંદડું પ્રોટેક્ટ થઈ જશે ને તો રોગ જીવાત બેસી નહીં શકે, તો આસાનીથી લોંગ ટાઈમનું રિઝલ્ટ મળશે. બસ આ જ હેતુથી કે હવે કોઈ પણ એમનામ દવા ન મારે, સ્ટીકર સાથે મારે. Thank you.